જૂનાગઢ સહિત રાજ્યભરના ખેડૂતો માટે મહત્વની માહિતી સામે આવી છે. કૃષિ હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચોવીસ મે પછી અરબી સમુદ્રમાં ચોમાસાની ગતિવિધિ જોવા મળશે અને વરસાદી સિસ્ટમ વિકસાવવાની શક્યતા છે. આ વર્ષે આંદામાન નિકોબારમાં ચોમાસાની શરૂઆત સામાન્ય કરતા એક અઠવાડિયું વહેલી થઈ છે, જેને પગલે ગુજરાત માટે પણ સમય મર્યાદા પૂર્વે વરસાદી વાતાવરણ સર્જાવાની શક્યતા છે. હવામાન વિભાગ મુજબ હાલ રાજ્યમાં વાતાવરણ સ્વચ્છ રહેતા ગરમીનો પારો ઉચકાવવાનું અનુમાન છે. ભેજનું પ્રમાણ વધતા આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન અમુક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા રહેશે. ખાસ કરીને તાપમાન વધતા અને ભેજ સાથે બફારો પણ વધી શકે છે.
હાલ આપણે જોઈએ છે કે છેલ્લા દિવસોમાં આપને કમોસમી વરસાદ જોવા મળેલો હતો અને ત્યારબાદ છેલ્લા બે દિવસથી જે તાપમાન છે એ આપને ઊંચું જોવા મળેલું છે અને ક્રમશઃ તાપમાનમાં આથી બે બેથી ચાર ડિગ્રીનો છે એ વધારો જોવા મળશે. ભેજનું પ્રમાણ વધારે હોવાને કારણે બફારાનું પ્રમાણ પણ આગામી દિવસોમાં આપણે જોવા મળે એવી શક્યતાઓ રહેશે. એટલે કે તાપમાનનો અનુભવ છે એ આપને આગામી દિવસોમાં વધારે જોવા મળે એવી શક્યતાઓ રહેશે. આ સમય દરમિયાન આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન જે વિસ્તારમાં તાપમાન ઊંચું જશે અને ભેજનું પ્રમાણ રહેવા પામશે એ જગ્યાઓમાં કમોસમી વરસાદની શક્યતાઓ છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે આપને જોવા મળે એવી શક્યતાઓ રહેશે. ને હાલ જ્યારે આપણે નૈઋત્યનું ચોમાસું જેમ નજીક આવે છે અને હાલ એની શરૂઆત છે એ બે હજાર પચીસ નૈઋત્યના ચોમાસાની અંદામાન નિકોબાર ટાપુથી થઈ ગયેલ હોય, જે આ વર્ષે એક અઠવાડિયું વહેલું ચોમાસું એ જગ્યા અંદામાન અને નિકોબારમાં બેસી ગયેલું હોય અને આગામી દિવસોમાં પણ જે અરબી સમુદ્ર છે આ સમુદ્રમાં ગતિવિધિઓ છે એ જોવા મળી શકે એવી શક્યતાઓ રહેશે. એટલે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં એટલે તારીખ ચોવીસ પચીસ મે બાદ જે અરબી સમુદ્ર છે એમાં ગતિવિધિ વધારે જોવા મળશે અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે રીતે આપણે નૈઋત્યના ચોમાસાની શરૂઆત એક વાવાઝોડાથી થાય છે એ મુજબ પણ આ વર્ષે પણ એક વાવાઝોડું બને એવી શક્યતાઓ છે એ સેવાઈ રહી.